નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ વડીલોનું જ્ઞાનઘર. અખિલ બેટા, તું આપણી બાજુની જમીનમાં આવડું મોટું મકાન શા માટે બનાવે છો? હવે આપણે આવા નવા મકાનની શું જરૂર છે? અખિલે મમ્મી સામે જોઈને પૂછ્યું, મમ્મી, તમે વૃદ્ધાશ્રમ જોયું છે? ના બેટા, આપણે શું કામ હોય કે ત્યાં જઈએ? આપણા કોઈ વડીલો વૃદ્ધાશ્રમમાં નથી રહ્યા. મોટા ઘર હોય, સુખ હોય, સંપત્તિ હોય અને બાળકોનો પ્રેમ હોય, પછી વૃદ્ધાશ્રમમાં શું કામ રહે? તારી વાત મને સમજાય નહીં, પણ મમ્મી, મેં જોયું છે. અમારે અત્યાર સુધી વૃદ્ધાશ્રમમાં નથી જવું પડ્યું, તો તારે શું કામ જવું પડ્યું? મમ્મી, હું થોડા દિવસ પહેલા પપ્પા કામમાં હતા, પપ્પા જઈ શકે તેમ નહોતા, એટલે તેના બદલે મીટિંગમાં હાજરી આપવા માટે વૃદ્ધાશ્રમમાં ગયો હતો. મારે તો કંઈ કરવાનું નહોતું, ખાલી પપ્પાને બદલે મીટિંગમાં હાજરી આપવાની હતી. પણ મેં ત્યાં જે જોયું એ પરિસ્થિતિએ મને વિચાર કરતો કરી દીધો છે. મમ્મી, ત્યાં સંપૂર્ણપણે વડીલોનું ધ્યાન રાખતી અને પૂર્ણ સગવડતા આપતી વ્યવસ્થા છે, છતાં પણ એ વડીલોના મોઢા નિસ્તેજ હતા, શૂન્ય મનસ્ક હતા. તે હોય જ ને બેટા, જે પોતાના ઘરથી પોતાનાથી તરછોડાયેલા હોય તેને સુકૂન કે સુખ ક્યાંથી હોય? બેટા, તું કેમ આ બધું વિચારે છો? અત્યારે તારા આ બધી બાબત વિચારવાનો સમય નથી. તારા પપ્પા એટલે એટલે તો વૃદ્ધાશ્રમ સાથે સતત જોડાયેલા રહે છે, દરેક બાબતનું ધ્યાન રાખે છે. મમ્મી, મીટિંગ પૂરી થયા પછી હું ત્યાં કેટલાય વડીલોને મળ્યો. તેમાં કોઈ કવિ, કોઈ લેખક, કોઈ સાહિત્યકાર, કોઈ શિક્ષક, કોઈ ભજનીક, કોઈ વિવેચક, કઈ કેટલીય પ્રતિભા ત્યાં છે કે જે તેના સુવર્ણકાળમાં એ આભા પ્રસરાવતી હતી, તેના નામના સિક્કા પડતા હતા. આજે એ બધી પ્રતિભામાં આભાનું તેજ છે, જ્ઞાનનો પ્રકાશ છે, પણ પરિસ્થિતિની થપાટથી એ લોકોનું તેજ એ ક્ષીણ થઈ ગયું લાગે છે. મેં ઘણા વડીલો સાથે વાત કરી તો તેઓને મનમાં રંજ છે. એ લોકો એમ માને છે કે એ લોકોમાં હજી કોવત હોવા છે.
હજી કંઈક કરવાની ઈચ્છા છે. પરિસ્થિતિએ મજબૂર કરી દીધા છે, છતાં એ દીકરા કે દીકરીએ તિરસ્કૃત થઈને એ વૃદ્ધાશ્રમના આધારે જીવવું પડે છે. આ તે લોકોના દુઃખનું મુખ્ય કારણ છે. હજી પણ એ લોકો એવા મતના છે કે પોતે પોતાનો રોટલો રળી શકે એટલા તો સક્ષમ છે, છતાં નિરાધાર થઈને જીવવું પડે છે. મેં બધા સાથે વાત કરી. બધા આજે કંઈક ને કંઈક કરવા સક્ષમ છે અને કામ કરવા માટે તૈયાર પણ છે, જો યોગ્ય તક મળે તો. મારો એવો વિચાર છે કે વડીલો જે કંઈ પ્રવૃત્તિ કરશે તેમાંથી થતી આવક, વૃદ્ધાશ્રમમાંથી પ્રેમથી જે કંઈ ડોનેશન મળશે, કવિ લેખકોએ લખેલ પુસ્તકોને આપણે પ્રકાશિત કરીશું, તેની જે કંઈ રોયલ્ટી આવશે, આ સિવાયના બાકી વડીલોમાં કોઈ વકીલ, ડૉક્ટર કે બિઝનેસમેન છે તેમને તેમની કાર્યદક્ષતા અને જ્ઞાન પ્રમાણે કામ આપશું. ટૂંકમાં દરેક વડીલને કોઈકને કોઈક કામ આપશું. જે કંઈ રકમ એકઠી થશે બધા વડીલોની વચ્ચે તેમની સેવા માટે એ પુરસ્કાર રૂપે વહેંચી દઈશું. એટલે વડીલોને પણ તેમના બાળકો પાસેથી અહીંયા રહેવા માટેનો ખર્ચ એ માગવો નહીં પડે. વૃદ્ધાશ્રમનો તમામ વહીવટ ખર્ચ અને ખૂટતી રકમ આપણે પૂરી કરી દઈશું. આમે આપણે વૃદ્ધાશ્રમમાં ડોનેશન માટે ઘણા પૈસા આપીએ છીએ. અત્યારે જે વૃદ્ધાશ્રમનું મકાન છે એ નાનું પડે છે અને જૂનું હોવાથી એ જર્જરિત થઈ ગયું છે. એ બધાને નવા મકાનમાં ફેરવી નાખશું. મમ્મી, મારો પ્લાન કેવો લાગ્યો? મેં મારી યોજના વિશે હજી વડીલો સાથે વાત નથી કરી, પણ એ લોકો ચોક્કસ અમારી વાત સાથે સહમત થશે જ. તે વાત કરી એ બરોબર છે, પણ તારી યોજનાને અમલ મૂકવા માટે તારો પ્લાન શું છે? હું ને તારા પપ્પા તારા અભિયાનમાં સાથે છીએ. તારો વિચાર ખૂબ સુંદર છે. સૌને હકનો રોટલો વધારે ભાવે. મમ્મી, હું આ બધી વિભૂતિઓને તેની કાર્યદક્ષતા અને કાર્ય કૌશલ્ય પ્રમાણે એ કામ કરવાની સગવડતા ઊભી કરવા માગું છું. કવિને લેખકને લેખન માટેની વ્યવસ્થા, જે લોકોમાં શિક્ષણને લગતું જ્ઞાન છે અને બાળકોને ભણાવી શકે છે તેમ છે, એ લોકો માટે, જરૂરિયાતવાળા બાળકો માટે ખૂબ જ ઓછી ફીથી એ શિક્ષણ વર્ગ ચાલુ કરીશ, જેમાં વડીલ શિક્ષકો તેનું જ્ઞાન પીરસશે, જેથી જરૂરિયાતવાળા બાળકો અને શિક્ષક વડીલો બંનેને ફાયદો થશે. લેખકો, કવિઓ કે અન્ય વિભૂતિઓના પુસ્તકો વગેરે છપાવી સમાજમાં વધારાનું જ્ઞાન પીરસીશું.
સાર્વજનિક દવાખાનું ખોલીશું, જેથી જરૂરિયાતવાળા દર્દીને એ યોગ્ય દવા અને સલાહ સૂચન મળી શકે. આ પદ્ધતિથી બધા જ માટે જુદું જુદું પણ તેમનું મનગમતું કાર્યક્ષેત્ર ઊભું કરવા માંગુ છું, જેનાથી સમાજને પણ કોઈને કોઈ રીતે ફાયદો થાય અને જે તે પ્રભુતાવાળા વડીલને એ સમય પસાર કરવા સાથે કંઈક કર્યાનો સંતોષ મળે. મમ્મી, જે મકાન બની રહ્યું છે તેમાં મેં આ બધી બાબતોને આવરી લીધી છે અને તે પ્રમાણે એ વ્યવસ્થા ગોઠવી છે. તારા પપ્પા સાથે વાત થઈ? મેં પપ્પાની સંમતિથી જ આ પ્રોજેક્ટ હાથમાં લીધો છે. વાહ બેટા, મને તારા પર ગર્વ છે. તારી આ યોજનાથી વડીલો પણ જીવન પર્યંત સ્વમાનથી જીવ્યાનો સંતોષ એ લઈ શકશે. વૃદ્ધાશ્રમમાં રહેવું પડે છે એ દુઃખ અને વ્યથા ભૂલી જશે. આ ઉપરાંત બાળકોથી તિરસ્કૃત થઈને રહેવું પડે છે એવું પણ નહીં લાગે. બેટા, જો તારી જેમ આ નવી પેઢી એ વડીલોના સામર્થ્યનો ઉપયોગ કરે તો કદાચ એ વૃદ્ધાશ્રમમાં વેઇટિંગ લિસ્ટના બદલે એ વૃદ્ધાશ્રમને બંધ કરવાનો એ સમય આવે. મમ્મી, મને નામ શું રાખવું એ સૂઝતું નથી. મારે વૃદ્ધાશ્રમ કે એવું કંઈ નામ નથી રાખવું. એ નામ સમાજ માટે કલંકરૂપ લાગે છે. તો બેટા, વડીલોનું જ્ઞાન ઘર એવું નામ રાખ. તારી યોજના પણ વડીલોને તેના જ્ઞાનનો ઉપયોગ કરવા માટે એ મદદરૂપ થાય એવી છે. દરેક વડીલ તેના જ્ઞાનથી સમાજમાં એ ઉત્થાનમાં ફાળો આપી શકશે. મમ્મી, ખૂબ સરસ નામનું સૂચન છે. તો ચાલો એ નવા મકાનનું નામ એ વડીલોનું જ્ઞાનઘર રાખશું. હા બેટા, આ નવા મકાનનું નામ એ વડીલોનું જ્ઞાનઘર. અખિલના પપ્પાએ પણ ઘરમાં દાખલ થતા નામ અને વાતને એ અનુમોદન આપી દીધું. લિખિત નરેન્દ્ર ત્રિવેદી. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.